પણ માં તો ઘેર દેખાતું નહીં.
માં બપોરે ક્ષેત્ર છે, ઘેર જ આવીએ.
તો તું કરતી તાર
હું તો ઘેર હતી.
ઘેર તો માને કેમ ખેતરમાં મેલે? તું ઘેર હોય માને ખેતરમાં મેલે ને એટલી ખબર નહીં માં બચારા હવે દવા બંધ થઈ ગયા તો માને ખેતરમાં તો મેલવા ના આવે. હવે ચક્કર બક્કર આવે ખેતરમાં કોણ ખબર લે? એ માની ખબર પડતી નહીં તે.
તે કે માં ક્ષેત્ર જ આવતી, ક્ષેત્ર જ રહે.
પણ ક્ષેત્રોમાં ના મેકવાય એવાનો હોય એ તો એ તો બાપડો કોઈ એ ઘેર આખો દાડો કોમ કરી લે, એમ ના બેઠા બેઠા હોય. પણ તને નહીં ખબર મોબાઈલ ફેંક ફેંક કરે આખો દાડો મોબાઈલ ફેંકે તો બેઠી બેઠી ને માને ખેતરમાં મેં તને શરમ નહીં આવતી? માને ખેતરમાં મેલે તું ઘેર બેસી રહી ને પોણી પોણી લઈ મેલી હતી માન.
શી મને ખબર નહીં પડતી તો.
તો તું હું વાર આખી તાન ઘેર માર ખેતરમાં પોણી લઈ જઈ મેલી તું ઘેર પાછી ખબર લેવાય કે નહીં માં હું કરા?
હું તો ત્યાં જઈ જઈ જોવા જઈ નહીં.
તાર મારે પોણી લીધો પૂછે મારે મારે કામ માન ખાવ શું કશે ખેતરમાં જોઈ આ જાય અહીંયા તો એ બેહી રહે કોમ બાપડો નહીં થાય કોમ કરે ને ઘેર તો બેહી રહી ફોન ફેંદો આખો દાડી. માં તું બપોરની કેમ ખેતરમાં આવતી રહી? ઘેર આવીને હોજ પડવા સો વાગે હું નોકરી ઘેર આવ્યો.
આ રૂવેણવા આવી બધું.
રોયાણો આવી કેમ તું રોયાણો આવીને પેલી ઘેર બેહી રહી?
એ તો ટીવી જોવા બેઠી બેઠી ઘરમાં ટીવી જોવાય તો ના
હા ને ફોન લાઈ નથી લાઈ? લે તો પાણી પીસ તો તરસી તને આટલી ઉંમર રોયાણો ના હોય તાણમાં ચક્કર આવું શું કરવા?
ના
ખેતરમાં કોણ સંભાળ લે તારી કે તાણ એને તો ખબર નહીં પડતી.
કોઈ ના લે.
એ તો આખો દાડી ઘેર બેઠો બેઠો મોબાઈલ જોવે, હું કોમ ચેલો હોય ને તું આ ખેતરમાં રોવેણતી હોય ઘેર બેસી રહે શું કરવાનું કે જેમાં હવે આનું શું કરવાનું મારે ખબર નહીં પડતી.
મોબાઈલ હા, એ શું કરવાની હવે?
માં હવે મારી માન બચારી મારી માને પચાસ વર્ષ થયો ને હવે પગે હેડાતું નહીં, નકર અચાનક ચક્કર આવે શું કરવાનું માં તાર?
હા, કોણ આમ પાલે?
તાર કોણ સંભાળ લે?
કોઈ ના લે. વહુને તો ટીવીમાં જ શક હોય એટલે
તાર તાર નહીં માં મને ખબર જ પડતી નહીં. હું એનું શું કરું ખબર નહીં પડતી. જો તાર
નહીં પડતી ખબર.
હવે મારે ગામમાં જ આવું છે પકોડી ખાવા.
હમ
જો પાછી આવી પકોડી ખાવા તને ભોન પડક નહીં પડતી?
પકોડી
મારી માં બપોરની આવી રૂ વેણા ખેતરમાં આવીને તો તને પકોડી નહીં પડી? વહેલા ઘેર એટલે પકોડી ખાવા જવાનું, ઘડીકમાં હોટલમાં જવાનું ખાવા, ઘડીકમાં લુગડો લેવા જવાનું. ભાઈ તારા ખર્ચા મારે પૂરા કર કર કરવાના. મારી માં બચારી આટલી ઉંમર થઈ છે તો માનું જોઈને તો શીખ ખાલી. આ માં બચારી આટલી ઉંમર થઈ તો આ રૂ વેણા જો બપોરનું પાણી નહીં પીધું નહીં. તરસી થઈ હું પાણી લઈને હું આવ્યો, તું પાણી લઈને રૂ વેણવા ના આવું તો કોને? પણ મા માટે પાણી લઈને તો આવું તો પાણી લેવા ચમ ના આવી તું?
કશું હું તો પણ બોલે નહીં, મારું વેળે જ આવવાનું છે.
એટલે હું રૂ વેણી જાય તને એટલી ભન જ નહીં પડતી? માં રૂ વેણી જાય માને ચક્કર બક્કર આવી શું કરો? લે પાણી તાળ લેટમાં હવે નહીં વેણું. આ સો વાગ્યા આ ઓને કહેવાનું તાર થોડું ઠપકો હાલતું રહેવાનું માં શીખવાડવાનું કોમ કરતા ચેમ ના કરે?
હા,
શીખ ઠપકો હાલવાનો તારે
શું ઠપકો આલો બાપા? તમે બહુ મોનો કોઈ કે તમે જાઓ કે હું તો નહીં આવતી, મારે તો ટીવી જોવી છે.
મોનતી જ નહીં. આ ટીવી જ મારે કાઢ નાખી પડશે.
તમે
હવે તારા હવે રૂ વેણવા નહીં આવવાનું. બપોર હોય તો ખરા બપોરે રૂ વેણવા તો ચક્કર તાપ નો ચક્કર ચડે ને તો બસ માં હવે જતી ના હોય ને બપોરે.
સારું.
તાણ તને આ કહું માં એને કહેજે તો શીખવાડજે તો કામ કરશે.
કોઈ કરતી નહીં. શું કરે કોમ? જોર આવે કોમ કરતા, કોમ કરતા જોર આવે અત્યારે તો
બેસમાં તારા તારા કોઈ કામ કરવાનું એટલી ઉંમરમાં હવે તો કામ ઘણું કર્યું પેલા નહીં કર્યું?
કરે જ છે ને તાર.
હવે તારે કામ નહીં કરવાનું.
હા
તારા ઘેર બેઠા બેઠા મોચા મેળવે ખાવાનું જ છે તાર.
હા
એ તો હું કહું એ કરશે જ. હા, એ તો મજૂર ના હોત મજૂર કરી દેવું, બીજું કરશે કે પણ આ રીતના રૂ વેણવા તાર નહીં જવાનું. આ તો મને આજ ખબર પડી. હું તો રોજ મોડા આવતો, મને તું રોજ હતી માં વેણવા.
તાર રોજ જ તકો નહીં લેણી, બધું મી જ લેણી ને તાર.
આ તો હું આજ વહેલા તો મને ખબર પડી કે આ તો આ તો ઘેર મોબાઈલ જોવે ને માં ખેતર.
હા
મને જ કેવું હતું મને ખબર?
હા તો આ તો ઘરમાં ને ઘરમાં બેહી રહે.
ખાલી રોજ ખેતરનું કામ કરે આવું હતું મને તો. ઘરમાં ઘરમાં બેહી રહ્યા નહીં આનો
તાણ ઘરમાં ને ઘરમાં બેહી રહે, ટીવી જો અને માનતી નહીં.
તાર મા મારા ચાદર લાય ઠંડી વાય મારે હજી ભાઈ ઘરમાં બેહી રહી ભાઈ.
તાણ.
બધા ઓમ મારા જ દેખાય ચો બે બીજું કોઈ દેખાય જ છે. હું હાલ કીધું કે પકોડી ખાવા જાવ તો ચમ ના પાડતી હશે હવે.
પણ તારો પણ ના જ પાડું તાન. તું તો કઈ કોમ કરતી નહીં, તને શી પકોડી ખાવા લઈ જાઉં? આ મારી માં ખેતરમાં કોમ કરે તું ઘેર બેહી રહી છે. જવાન ઘેર બેહી રહે ને જે ઘરડો માણસ હોય બચારો ખેતરમાં કોમ કરતો હોય, શું કરવાનું કે? હા, આ તો હું આજ નોકરીથી વહેલા ઘેર આવી મને ખબર પડી કે માં ખેતરમાં કોમ કરીને તું ઘેર મોબાઈલ જ જોવું. એટલે આટલું જ મને તો એવું હતું કે હારી કોમ કરે, ઘરનું ખેતરનું કામ હારી જ કરે. તો મારે એવું હતું કે હા શાંતિ થઈ માને શાંતિ, માં બચારી રોજ ઘેર બેહી રહેતી છે ને ખેતરમાં જઈને હારી કોમ કરે. આજ તો માં વહેલા જ મને બધી ખબર પડી, દૂધ દૂધ ને પાણી પાણી આજ થઈ ગયું.
હા
મને ખબર જ પડતી નહીં.
નહીં જ પડતી.
તારે
મને તો ખેતર બેતર નું કોમનું કહેવાનું જ નહીં. મેં તો કદી કરેલું નહીં. ચો મને કહો ખેતરનું આવડે.
તો તને આવું કોઈ પૂછવા લાવી હે? મારી માની સેવા કરવા લાવી ખેતરનું તારા કરવા મારે ઘેર રહે તો તને કોઈ એવું નહીં લાગે કે તું હોય કોઈ ઘેર રહે માં કોમ કરે તો તને લાવવાનો મતલબ મારો હોય વાત કરે તે. તને એટલી તો બુદ્ધિ પડી જો કે માં બિચારો ખેતરમાં કોમ ના કરાય.
માં તો લડાવી મારે કોણ ક્ષેત્રમાં જાય કે અત્યારે જતા રહી.
તે તું ખેતરમાં ના જાય તો મારે બગાડવું પડે બધું. વાયેલું ડૂ જેવું ફાટ્યું હોય બધું વેણવા આવ્યું હોય તો વેણવું ના પડે?
હાથી જવા તા ને તાર માને કેવી તાણ પાછી માને બા માં કે માને લડાવ્યું કે તાર માં તું ના જોય ખેતરમાં ના તું ના જો તો માં તો જોઈને ને ખેતરમાં કપાવા આયેલા નુકસાન આવું કરવાનું કે તારે કોઈ ઘરનું કરવાનું કોમ જવાનું કોઈ માં તો બચારો કરે ના કરે ને, તું ઘેર બેહી રહી.
બગાડવું બધું લડાવવા ખેતર બગાડતું હોય.
તારે રહેવું તો રહેવાનું, ના રહેવું જતી રહેજે પિયર, વાંધો નહીં. પણ મા માની સેવા કરજે ને કોમ કરવાનું. માને કહેતી ના ભાઈ કાલ આ તો વહેલા કે કાલ મોડાથી ના કહેતી કે માં જા તો ખેતરમાં હું ઘેર રહું. મેકલતી ના હારી મેકલા ના તમને ના આજ ભાઈ ફરી દે ફેરથી તાણ હારે વાંધો નહીં.
એમ એકલા કરી દે હો.
હવે કાલ તું જજે ભાઈ ખેતરમાં ને માને ઘેર રાખજે ને કાલ મેકલતી નહીં. અને ખાવાનું બનાવી તો લાય માર મન ખાવા આલે.
નહીં બનાવી ચો ખાવાનું બનાવી ગઈ.
ચમ તું હજી ખાવાનું નહીં બનાવ્યું ઘેરમાં? આ ખાવાનું નહીં બનાવી કે લે
નહીં મેં ફોન જો તો કરે શું મને આવે.
તાણ
ફોન ફોન આવ્યો છે ભાભીને તે વાતો કરતી હતી તો ખાવાનું બનાવી જ નહીં.
તો મમ્મી તો મમ્મી કા વાત પછી કરાય, પેલા ખાવાનું તો બનાવવું પડે ટાઈમ સર. હવે સો વાગ્યા, અમારી માં ખેતરમાં જઈને અહીં બચારે પાણી હાલ મેં જઈને પાયું ને તું હવે ખાવાનું હવે એ વાત જશે મારી માં ભૂખ લાગી તો હવે ખાવાના છો મામાના તો તું ખાવાનું એ બનાવ્યું કરવાનું કે માં હવે મને કરવાનું હવે ખાવાનું નહીં બનાવતી લ્યો.
તારા તો ફોન તો તો કરાય ને મગજ જ ફોનમાં ભરી ગયું હોય.
તાર તું ફોન જોજો કર્યું, મારે ખાવાનું બનાવવું પડે ના બનાવવું પડે?
એ કલર.
ફોન તો જોવાનો જ હોય એમાં બધું.
ફોન જોવાનું ભાઈ હોમું હોમું બોલે. જાય ખાવાનું બને સોનું બને જાય માને ખાવા બનાય ફટાફટ બનાવી દે જાય. તાર આ ફરે ફોનમાં ફોનમાં શું જોઈ જોઈ મા માટે ખાવાનું ટાઈમ સર નહીં બનાવતી, ટાઈમ છે ખાવા દેવાનું મારી માને. આ તને કીધું પાવ માં જોજે આ તું કીધું એટલે હું લાવ્યો તાર નારે તને વાની પડી.
હા, વોમિટ કરી જ તાણ.
હવે કરવા કે છે માં
હા, શું કરવાનું હવે?
તાર
વહુ તો આવી જ હોય તાણ.
સાચી વાત માં.
હા, તાણ.
હવે તો તારામાં બોલવાનું તું બોલે ના એટલે તને તું નહીં બોલે ને તો તને હપુજી તને તારું કોમ હપુજી નહીં કરે.
અત્યારે
આ જો કહું માં
બોલો તો વળી રીહીન જતી રહે તો કે માં બોલે રીહીન જતા રહે, એવું ના થાય.
તારે એ જાય જવા દેવાની બહુ હતો
તાણ બોલો તો રીહીન જતી રહે.
એવું નહીં બીક રાખવાનું કે બોલે રિહેન જતી રહે એવું નહીં રાખવાનું માં.
હા,
જાય તો જવા દેવાનું કશું હતો નહીં. તાણ એવું પણ બોલવાનું તું નહીં બોલે ને તો એમ કે આ તો મારાથી બીવાય તમને બીવરાઈ રાખશે યાર, તમને ખબર ના કહું. અરે આ તો બીવરાઈ રાખે એટલે હું કે માં બોલે ના માં જેમ ફરું ફરું જેમ મોબાઈલ જોવાનું જોવાનું તારે ખાવાનું તું બનાવતી છે.
ખાલી પોઠિયા બે.
આ બધા બે કોઈ ખાવાનું તો નહીં બનાવતી માં.
ના, એ તો બનાવે ખાવાનું તો હું તો ખેતરનું કરું.
હવે માં આને કાં ખાવાનું બનાવ તને કે એવી રીતે ખાવાનું બનાવી દે.